લો. વાહ બારોટ. બારોટજીને એક ધ્યાન જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી. આ ભજનની માલિકા હું તમે બધા પ્રેમથી પધાર્યા છે. આ વાત કરી કે બાપુને તાર લાગી ગયો છે, પણ ખરેખર તાર ન લાગ્યો હોય ને તો હું તમે બધા અહીંયા ભજનમાં બેઠા ન હોત મારો બાપલીઓ. અને હું કાયમને માટે કહું છું, મારી વાત ધીરે ધીરે તમને મજા આવશે. આ હવે ચોમાસું આવે છે, ખેડૂત વાવણી કરવા જાય, મારો ને તમારો અનુભવ છે. પછી ઝાડ હોય કે સળિયા હોય, એ આપણે આમ વાવતા હોય, એમાં ધનતાળ કદાચ ઠેબો લે, મુઠ્ઠીમાંથી એક દાણો પડી અરોડામાં વિયો જાય, એટલે પાટલામાં વિયો જાય. પાટલામાં શાહમાં પડેલો ઉગે અને પાટલામાં પડેલો ઉગે, પણ બાપુ ફેર એટલો કે પાટલામાં પડ્યો હોય ને એ અરોડામાં ગણાય. એમ તમે ભજનમાં આવ્યા છો, શાહમાં શાહમાં ભળી જાજો, અરોડામાં ન ખપતા મારો બાપલીઓ. હા, પણ તાર લાગી ગયો છે એ વાત તો નક્કી જ છે મારો બાપલીઓ. સૌરાષ્ટ્રની ધરતીની બે પનિહારી, આ બાપુને તાર કેવો લાગ્યો એની વાત કરું છું. ધીરુ બાપુને પાણી ભરવા નીકળી એક સંત ઈટનું ઓચીકું કરીને હુતા હતા, અને એક પનિયારીએ બીજી પનિયારીને કીધું કે સંત હુતા, જેને રાત છોડી દીધું, પાટ છોડી દીધો, ઘર બાર છોડી દીધું અને ઈટનું ઓચીકું કરીને હુતા. ત્યારે ભારતની શક્તિએ કીધું કે હજી આમાં ઘટે છે, એક હજી ઘટે. રાત છોડે, પાટ છોડે, ઘરબાર છોડે, ઈટનું ઓચીકું કરીને હુતા હોય તો હવે હું ઘટે? સંત બાપુ હુતા હુતા સાંભળતા હતા. ભારતની શક્તિએ કીધું ઈટ જે રાખી છે ને ઓછી કે ઈ આટલું કહીને બે પનિહારી પાણી ભરવા વહી ગઈ.
સંતે ઈંટનો ઘા કરી દીધો ભાઈ, હાથનું ઓચીકું કરીને હુઈ ગયા. અને બે પનિયારી પાણી ભરીને પાછી વળી. એટલે પેલીએ કીધું રાત છોડે, પાટ છોડે, વૈભવ છોડે, ઘરબાર છોડે, ઈંટ પણ છોડી દે. કરી દીધો ને ઈંટનો ઘા. ત્યારે ભારતની શક્તિએ કીધું કે હજી આમાં ઘટે છે, એક હજી ઘટે. કે હવે હું ઘટે? મેં કીધું અને જે ઈંટનો ઘા કર્યો ઈ સટકું છે ને, આ દેશના માટે ત્યાગી થવું હોય ને સટકા છૂટી જવા પડે. આ ધીરુ બાપુને સટકા છૂટી ગયા છે એટલે જગતના ચોકમાં રંગાઈ બેસી ગયા બાપ. મને તમને સટકા બહુ છે. હા, હું ભેળો સટકા. કોઈ પણ ને કહેજો કે મારે અહીંયા ખાઈ કામ છે, આ સુખનાથ મહાદેવ અડધો કલાક બેસતા હું આવી જાઉં. આપણે મોડું થાય, 1 કલાક થાય તો એ ન્યા આવે. તમે ન્યા ન આવ્યા, હું આવ્યો, મારે મેં આ હમાય મારા બાપ. સટકા સટકા છે. 4-5 દી પહેલા મારો પ્રોગ્રામ પૂરો થયો અને બેન મળ્યા, આવો આવો જોરુભાઈ. હું બેઠો એટલે આદુ નાખી ચા સરસ બનાવી. મૂંગો રહું, ચા પેટમાં રહે. દોઢ ડાયો થયો ને નકુસા માંગલી બે નાખી. મેં કીધું બેન આદુ નાખીને ચા સરસ બનાવી. બેન મને કે જોરુભાઈ, મેં કીધું બોલો ને બેન. એ કે ખાણી દસ્તો જડ્યા નહીં ને, આદુ મેં દાંતે ચાવી નાખ્યું. મને અહીંયા ઉલટી થઈ ગઈ બાપુ. આ ઘરે મૂંગા રહે તો વાંધો હું છે, પણ બોલવું ઈ જ બોલવું બાપા. બે ડોક્ટરો બેઠા બગીચામાં, એક જણો આમ પગ ધડતો ધડતો આવતો, ડોક્ટરોને ધંધે લગાડ્યા. એક ડોક્ટર કે આનો બિચારાનો ઘૂંટીએ જ પગ ભાંગ્યો, બીજો કે ના ના ઢીસણે જ ભાંગ્યો. એટલે કે ઘૂંટીએથી કે ના ઢીસણેથી. બે ડોક્ટરે 15 15 ઇંચ તરત નાખી. ઓલો નજીક આવ્યો ને એટલે પેલા ડોક્ટરે કીધું સાચું બોલ, તારો ઘૂંટીએ જ પગ ભાંગ્યો? ઓલો કે ના ના. બીજો કે ઢીસણી જ ભાંગ્યો છે ને? એ કે ના ના, સંપલની પટ્ટી તૂટી ગઈ છે. બે ડોક્ટરને પરસેવા વળ્યા. બોલો મારો બાપ, આયા ભજન સત્સંગ શું કરવો મારો બાપ? આ જીવાતમાં પાછળ આ તો થોડા બેઠા પણ સમજણો વર્ગ બેઠો હોય, એક એક શબ્દની કદર કરે એવો ડાયરો બેઠો હોય ને, ત્યાં કોઈ પણ કવિ કલાકારને બોલવાની મોજ આવે બાપ. એટલે આવજો મારા ગામમાં શ્રાવણ મહિના, પ્રૂફ કરાવી દો તમને. શ્રાવણ મહિનામાં, શ્રાવણ મહિના પહેલા નહીં. હા બાપુ, 35 ડોસ્યું થાય રામજી મંદિર ભેગી બેરી વગરની.
અને શ્રાવણ મહિનામાં જ અમારી બેનું ભક્તિ હમણાં કાઢે. શ્રાવણ મહિનો ગયો નહીં, કાંઈ કરતાલું ટીંગાડી નહીં. પ્રૂફ કરાવીશ, આવજો તમે. ચાર ડોશીમાં કરતાલ લઈને ધૂન બોલ્યા ને મને તમને જરૂર ઉપડે. દ્વારિકાની બજાર મારે મને કાનો દેખાય છે. આ ઢાળિયામાં પડ્યો એ નથી દેખાતો બાપા. સવારનો સાવ વગરનો ઠૂઠિયો વળીને પડ્યો હતો અને દ્વારિકાની બજારમાં તું કાનાને ભાળી ગઈ બાપુ. બીજી કડી ઉપર કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે, દે તો ઓલા નહીં ભાવે બિચારાને. બબે ટાહણિયું પી જાય પણ દે તો નહીં. ત્રીજી વસાળે ઢૂંઢી ખજરી તોડ નાખી. ધન ધન લાગી ગોપાલ ધૂન લાગી. ઘરે જાવ ઓલા બાબાને ભૂખ લાગી છે. આ બપોરનો 1:30 વાગ્યો. એમાં કોઈ કીધું ચેકિંગ આવ્યું, જીભ ગાડી આવી, કરતાલ મૂકી હતી ને ડોશીમાં શેરીએ સીડ્યા. ભાઈ ઉભાજી કે આકડી ક્યાંય દો? એ કે ઉભા રહ્યો, મેં ઈચ્છી ઠપ કર્યો 10,000નો દંડ. પાછી કરતાલો લઈને વરાળું કાઢ્યું. તારે માથે નગારા વાગે મોતના દહમાં વાગ્યા ને તારો તાર બાપા. આ ભક્તિ ન કરે, આ દાન ન દે મારો બાપલિયો. પણ આજ તમે જે કાંઈ આપો આ બધું લેખે છે, હલેખે નથી મારો બાપલિયો. અને હું તો ત્યાં સુધી કહું છું, તમે આજ જે કાંઈક પાંચ પતિ આ કોઈ પણ ધર્મના કાર્યમાં આપો અને ગમે એ ધંધામાં જો તમને બમણું કરીને પરમાત્મા પાછું ન આપે ને તો રજપૂતનો દીકરો કાલથી ગાવાનું બંધ કરી દો મારો બાપલિયો. પણ આમાં વિશ્વાસ જોવે તમને મારો બાપલિયો. ગમે એ ધંધામાં આપી દે બાપા, બમણું કરીને આપે, એ રાખતો જ નથી હિસાબ બાપા. હિસાબ એક હનુમાનજીએ નથી રાખ્યો, અને એ રાખ્યો હોત તો રામને ધક્કો થાય. હિસાબ નથી રાખતો, તરત તમને વળતર પાછું આપે. મારા ગામમાં શ્રાવણ મહિનામાં ભોળાનાથના દર્શન કરવા મારા પગથિયા ચડવા 70 વર્ષ ડોહી મારી હતું ઉતરવું. મન કે લે હું કાજુ બદામની પરસાદી ખા, ખાઈ ગયો મૂકે કોઈ. 15 દી આવી. 16મા દિવસે મેં કીધું માજીને કેવું, મેં કીધું માજી 15 દીથી મને કાજુ બદામની પરસાદી જોશો, ઘરે આપતા હો? છોકરો નહીં આપું તો દાદા નહીં દઉં છું. મેં કીધું તમે ખાતા હો? એ કે હું ખાઉં છું. દાંત નહીં ને સગલાવીને તને આપી દઉં છું. આ બાપુ 15-15 દી આંટીઓ ખવડાવે, એ કલાકારોને હું નોકરી નાખે બાપા. કઈ મને ખબર પડી કાજુ હવાઈ ગયેલા હતા મારા બાપા, બદામ લીલી હતી હો.
પણ નહીં, સબને હાર છે. અને એ બધી આપણી સૌરાષ્ટ્રની ધરતીની મારી પાસે મારો બાપ. વિદેશમાં તમે વ્યા જાઓ, કાયમ દાખલો આપું છું, રૂપિયાનો પાર નથી અમેરિકાની માલપા. મોટી ટેનું બનાવે, બસું બનાવે, ઘડિયાળું બનાવે, એમાં કદાચ અલારામ બને, બાકી વિદેશવાળા જલારામ તો બનાવી ન શકે. એ ભારતની ધરતીની માલપા જલારામ થાય. આ ધડા એવી સંતોની ભૂમિ, દાતારોની ભૂમિ અને મર્દોની ભૂમિ હોય તો આપણી સૌરાષ્ટ્રની ધરતી છે બાપ. એટલે કહેવું પડે ને અમારી કાઠિયાવાડમાં કોકદી ભૂલો પડી ભગવાન. કાઠિયાવાડની ધરતીમાં શું કરવા કીધું? મધ્યપ્રદેશ, ઓરિસ્સા, બંગાળમાં ભૂલો પડે ત્યાં ખટારાને ધક્કા મરવે છે નહીં. અહીંની ધરતી એવી છે, અહીંના દાતારો એવા, અહીંના મર્દો એવા, અહીંના સુરવીરો એવા, અને એના જ ઇતિહાસના પાને નામ રે. એક ભાઈ ગીરી આવીને આમ આમ પરસીવે રેપ જેપ થઈ ગયો, હાથમાં તલવાર, એની ઘરવાળી કે ક્યાં ગયા હતા? ધીંગાણામાં બહુ ખેલ્યું લાગે છે કે પરસીવો વળી ગયો. એ કે વાત જ ન કરી, ભૂકા કાઢી નાખ્યા એવું ધીંગાણું ખેલ્યું, પણ કે વાત તો કરો. એ તો કે મરદને કહેવાય, બહેરાન થોડી કહેવાય. વળી કે રોટલા નહીં થાય હો બપોરે. તો કે હા ભાઈ. સામેથી દુશ્મન હાલ્યો આવતો, તલવાર લઈને ઠેકડો મારીને એક ઘા કર્યો એટલે એક હાથ કાપ્યો, બીજો ઘા કર્યો બીજો હાથ, ત્રીજો ઘા કર્યો એક પગ, ચોથો ઘા બીજો પગ, પાંચમો ઘા મેં દુશ્મન ઉપર એવો કર્યો ને એનું નામ નિશાન ન રહેવા દીધું. એની પત્ની નિહાકો નાખીને ઊભી થઈ. ઓહો, મરદ હોય ને મરદ, એ હાથ પગ ન કાપે, એ માથા કાપે. ઓલો કે માથું કોક પેલા કાપી ગયું હતું. આના નામ ઇતિહાસના પાને નો રે બાપ. ગાંઠિયા વણતા વણતા ધારામાં હાથ છટકી તેલમાં મોઢું બોલીને બડબડિયા બોલી ગયા ને એને સહી ન કહેવાય, એનો ફટાક્યો થઈ ગયો કહેવાય બાપ. આ પેપરમાં આવે બાપુ, ઇતિહાસના પાને નામ નો રે બાપ. કલાવીને ધાનનો નીપજે પછી કલવીને માડુનો હોય, જહર જખરો નીપજે જેની બા હોટલ પટમણી હોય. હારી ધરતી વિના હારો છોડવો ન પાકે બાપ. એમ હારી માતા વિના વીર પુરુષની આશા ન હોય, અને એ આપણી સૌરાષ્ટ્રની ધરતી. ભાઈ કીધું ને ભજન, ભજન છે ને ભેળું કરે બાપુ, ભજન ભેળું કરે, નોખું ન કરે બાપુ. આ ભજન છે એ ભેળું કરે બાપુ. તમે બધાએ આપ્યું પ્રેમથી આ લેખે છે, બાકી મારી વખતે ક્યાંય આવતા નથી, ક્યાંય નહીં, બધા હેરે હેરે કરે મારો બાપ.
હકીકત છે ભાઈ, અમુક અમુક જગ્યાએ અમને અનુભવ થાય બાપુ. વાંકાનેર અમારો પ્રોગ્રામ 5 જ મિનિટનો, કારણ કે હજી કલાકારો દાદા બાકી બધાને સાંભળવા છે. હા, અને આજ કોઈ ખરેખર એક બાપુ એક વખત હું આવ્યો હતો ને ત્યારબાદ પછી એવું મન લાગી ગયું છે. પછી મેં બાપુને કીધું, મેં કીધું બાપુ અમાર પૂનમ એક આવવું છે. મને કે બાપુ કે પધારો, આ બધું તમારું જ છે મારો બાપુલીઓ, કારણ કે એનું ભજન છે ને એટલે સામે ભાવ થાય છે આવવાનો મારો બાપ. હા, આ ભાવ ખેંચીને લાવે બાપ. હા, નકર આ તો બધા તમે બાપુને ખબર છે, એમ બાપુ તો ઘણા ટાઈમ પહેલા બાપુ આપણે હરવા પ્રોગ્રામ રામસાગરમાં એ વખતે બાપુ મારે તો પરિચય છે બાપુ હારે, પણ ત્યારબાદ કંઈક સુખનાથ મહાદેવની કૃપા નહીં હોય ને, હવે કૃપા થઈ છે મારો બાપુ. આ ભજન તો મેં કહું આ બધા બિલવાળા, પણ અહીંથી અહીંયા છે ને દિલથી આવ્યો છું, બિલથી નથી આવ્યો મારો બાપ. હા, દિલથી, બિલથી નહીં મારો, કારણ કે આ ભોળાનાથનું સાનિધ્ય છે, એમાં હું તમે બધા ભાવથી ભેગા છીએ, આનંદથી ભેગા થયા છીએ, એટલે મજા કરવી છે, આનંદ કરવો અને આનંદ કરી લેવાય. ઘરે આનંદ નથી કરતા ને એટલે અહીંયા વરાળું કાઢવું છે. જય હો, જય હો, તાળીઓથી વધાવો જો આવ્યા તો ખરા. હા, બસ એમ કલાકારો 5-25 નાખો ને એટલે હરખ ફદુડા બહુ તૂટી જાય સવાર સુધી પાડા એચપી કહેવાય અમે કલાકાર. હા, એટલે ઘરે નથી બોલી શકતા એટલે આ વરાળું કાઢવી છે મારો બાપ. અને ઘરે જ કંટાળીને જ આવ્યા છીએ. હા, સાચી વાત. મને એક ભાઈ કે આપણી ઇજ્જત ન હોય ત્યાં જવાય નહીં. મેં કીધું હું કીધું? મને કે આપણી ઇજ્જત ન હોય ત્યાં ન જવાય. મેં કીધું ઘેરે ન જવું. આ અમુક અમુકને હવારે લાઈટું જાય છે, એમાં મારો વાંક ન હોય, સર્કિટ મોડી હોય. અમુકને તરત ટ્યુબ લાઈટું થાય, ડીમિયા હવારે ઉપર છે, જોજો મારો. હા હા, બબે દીએ ચટણી દીએ હામાં મળે ને દાંત કાઢે. હા હા, આપણે કેવી શું બોલ્યું આ જ સમજાણું તો એ અમારી કઠણાઈ કહેવાય બાપા. અમુક જોક એવા છે, મને તમને મજા આવે ભાઈ. હા, આનંદ થાય, ઝીણા જોક કહેવાય. મારા પાડોશમાં એક ડોશીમાં હવારના પોરમાં આમ આમ દી ઉગ્યો ને આમ આમ ઓશિયાળા આમ બેઠા. મેં કીધું માજી હવારના પોરમાં ઓશિયાળા કેમ બેઠા? એ કે શું કરું, છોકરાની વહુ એવી ભટકાણી આખો દી બોલ બોલ જ કરે. મેં કીધું તમારા દીકરાને વાત કરો ને, તો કે મેલેરિયાની વાત મચ્છરને થોડીક કરાય.
સમજાય સમજાય ઝીણા ભાઈ નહીં, હળવા હળવા ફરસા, એટલે મજા આવે મારો બાપુ. હકીકત છે બાપુ, આ અનુભવ થાય. અનુભવ છે ને મારા તમારા ભૂકા કાઢી નાખે. પણ ભજનની મજા છે ને ભજન કરવું છે. ભજન કરે એ નર ક્યાંય ન ભટકે. મીરાબાઈ, નરસિંહ મહેતા, તુકારામ, ધનિયાણ જોગી, આ બધાએ ભજન હાચા કરી દીધા બાપુ. પછી એને ભટકવાનું રહેતું નથી ભાઈ. વાંકાનેર અમે પ્રોગ્રામમાં જતા હતા, વિછિયા પહોંચ્યા ને અમારી મોટર ખોટવાની, ત્યાંથી ભાડે બીજી બાઈક મને આગળ બેહાર્યો. ડ્રાઈવરને કીધું પંથ લાંબો, કેસટ ચડાવીને, કેસટ ચડાવી, એક જ ભજન વાગે ને ખાડો આવે ત્યાંથી શરૂ થાય. બોલો શું કરવું? કેસટ વાગી, પીર રામ દેની આરતી. ચોટીલા વાળા રોડે છે, રોડ હારો આવ્યો આગળ આવી પડલ ચડીને પીરે ફેરવા માર્યો તા બફાયો પીર રામ દેની આરતી. એટલે કે પૂરી ક્યારે થાય? તો હારા રોડે જવું પડે એમ. તો આ છે हिले ને અમારા હું કામ લોહી પીવે તું? આપણે શાંતિથી બેઠા ને એના ચિંતાને ગાડા આપણી ઉપર ઠેલવી દે તો કરો છું મારો બાપુ. મારા આગ્રહ છે બાપુ. મારા ગામમાં એક જણા માવા ખાતો થૂકવાઈ ગયો, બીજો નીકળ્યો, જય હો જય હો. આવતા હોય સવાર સુધી ચાલુ રાખો. વાહ આવ્યા. થૂકવાઈ ગયો ને ઓલાને ભૂસણ ઉપર થૂક્યો છે કે યાર મારી ભૂલ થઈ કે નહીં, બીજી વખત લે પણ થૂકે, બીજી વખત ઓલો બીજી વખત થૂક્યો, પછી લાગીને કે બે વખત થૂક્યો ને ત્યાં બુસટ ધોઈ દઉં. એ કે માર ન ખાવો, ત્રીજી વખત થૂક લે પણ ધોઈ. ત્રીજી વખત થૂક્યો, પછી બાવડું પકડ્યું, હાલ ને ઘીરે. તો ઓલો કે નક્કી હવે મારે જ ને ઘીરે લઈ જઈ, માર્યો નહીં હોશની ધારે બે ઘરમાં જઈને ઘરવાળી કીધું, સવારમાં કહેતી ને તમારી ઉપર કોઈ ન થૂકે, જો ઓલો ત્રણ દાન થૂક્યો. એટલે આ ક્યાં બધું ભેગું કરવું બાપુ? હા, એક બેન શાક માર્કેટમાં ગયા ને તે બાપુ એના ઘરવાળાને ફોન કર્યો, હાલો વટાણા ફોલેલા નથી મળતા, શીંગું મળે છે, 500 ગ્રામ લઉં કિલો લઉં? એટલે સામે જવાબ આપ્યો, એ કે શાક બકાલામાં ગાંડી મને ફોન કરવાનો હોય. ઓલી કે ફોલવાનું તમારે ને. સમજાય મજા આવે ને મજા આવે. એક ભાઈ ઓફિસે ગયા, 10:30 ઘરવાળીએ ફોન કર્યો, હાલો બપોરે હું રાંધું? એ કે તને મોજ આવે એ રાત. એટલે 12:30 ખાવા આવ્યો, પાણી લાય, પાણી દીધું. એ કે થાળી તૈયાર કરી કે રાંધ્યું જ નથી. કેમ? તમે ન કીધું તને મોજ આવે એ રાત, મને મોજ ન આવી. આ દાંપત્ય જીવનને શું કરવાનું મારો બાપ? નર નારીના એક મતા તો સરગાપુરમાં થતા. આ વરાળું છે.
હા, આ ફરાળું બહાર કાઢવું મારે. એક આવો એક જમાઈને ફોન કર્યો, જમાઈ મજામાં ને? જમાઈ બિચારો ગળગળો થઈ ગયો. એ કે અમારે મજા હોય કે ન હોય, તમારે શાંતિ થઈ ગઈ ને. આ ભટકાયું વાવાઝોડું તો શું બાપુ આ કરો, બાળોતિયાના ભરેલા બધાય છે મારા બાપ. અઘરી આઈટમ, અઘરી આઈટમ. મજા છે જીવનની, પણ કલાકારો દાદા છે બાપુ, ધ્યાનમાં તો રાખવા જ પડે, દરેકને ન્યાય આપવો પડે. નકર અહીંયા એમ થાય બબે કલાક બોલવી તો બોલી ગઈ, એમાં ના આવા સંતોની કૃપા છે મારો બાપુ. હા, પણ અમુક વાત તમે જો ન ખબર હોય ને એને માણા ખબર પાડે. આ છેલ્લો પ્રસંગ આપી દઉં. અમારા ગામમાં ભાગવત સપ્તાહ બાપુ, સત્ય ઘટના. એમાં બાપુ કે આપણે કલ્યાણ વિશે કાલ વાત કરશું. હવે બાપુ દેહના કલ્યાણની વાત કરતા તો અમારો ગામનો કલ્યાણ ઊંચો થયો. આ લે બાપુ, પુરાણી બાપુ મને ઓળખે, મારા વિશે કાલ કહેવાના. પહેલી લાઈનમાં બીજે દી હવારમાં બેઠો તો બાપુએ શરૂ કર્યું, રામ આમ કરે. બાપુ વળી પાછું દ્રષ્ટાંત દેવા માંડ્યા કે હવે કલ્યાણ વિશે બપોર પછી કહેશું. કાંઈ વાંધો નહીં મહીપાલભાઈ, બપોર પછી વાત. બપોરે જઈને ઘરવાળીને કીધું, બાપુ ઓળખે મારા વિશે કહેવાના, શું ઘીરે પડીને સાંભળવા? ઓલી કે હોય નહીં. કે હા, બે જણા ગોઠવાના બાપુ, હોલી નહીં ઉતાવળ ક્યારે કલ્યાણ વિશે વાત કરે. વળી બાપુ સપ્તાહ શરૂ કર્યું, બીજા દ્રષ્ટાંત દીધા હતા કે હવે કલ્યાણ વિશે આપણે કાલે સવારે વાત કરશું. કલ્યાણ કે કાંઈ વાંધો નહીં, સવારે વાત. પાછા બે જણા સવારે ગોઠવાના. વળી બાપુ આમ જોઈને, બાપુનું ધ્યાન ન હોય તો આમ જ કરે. વળી બાપુ દ્રષ્ટાંત બધા દેવાના. આ કહું કલ્યાણ વિશે આપણે બપોર પછી ચોક્કસ કહીશું. એમાં કલ્યાણનો મગજ ગયો. શું તૈડી દીધી કલ્યાણ વિશે, કલ્યાણ વિશે કરો. મૂળ તો તમારે ઈ જ કહેવાનું છે ને. લઘુ શંકા એ ગયો તો બોરીને ઝાડા હેઠ બેઠો, પાકું બોરું ડબલામાં ખર્યું હું ખાઈ ગયો. આજ તમારા ગામને કહેવું છે ને, જાવ છે એમ કહેવું હોય કહી દીજો. નહોતી ખબર એ ગામને ખબર પાડી મારા બાપ. શું આમાં તમે કરો? એક ઘીરે બાપુ ગયા છે, એક છોકરો ઘીરે 15-17 વર્ષનો. એ કે પધારો સંતમાં, એ સંત પ્રેમી છે બાપુ. એ કે પધારો પધારો. બાપુ બેઠા કે બાપુ દૂધ ગરમ બનાવવું? બાપુ આમ ઢાળી આમ જોયું, ભેંસ પડી ગયા. કે ભેંસનું દૂધ છે, આખી તાહલી ભરીને બનાના.
હા, ડહક ઉપર આવવા દીધા છોકરાએ મોજમાં મોજમાં કાંઈ કાળી માપ્યું. હવે ઈ કેવી ગરમ થાય. બાપુએ રૂમાલ નાખી આમ ફૂંક મારવાની તૈયારી કરતા હતા. છોકરો કે બાપુ ઉતાવળ રાખજો. કે કા મારા બાપાને ને ભગવાને આડવ્યા છે, જો ઈ આવી જાય છે બાપુ દૂધ નહીં પીવા દે. વાત પૂરી થઈ જાય. એને બાપુ કડકી પગ દીધો, એ ખબર કે બાપુ ઉપાડી ગયા. બોલો, તાળી ઘા કરીને ભાગ્યા. છોકરો કે બાપુ આશીર્વાદ દેતા જાઓ. આશીર્વાદ દેને કા ઠિકાના ઢલ ગયા બેટા, જીભ હમારી ગોટો વળી ગઈ હૈ. સંતોને જીભને ગોટા વાળી દે ઈ હું તમે બધાય બાપા હક નો દેવા દે બાપુ, તો ભૂખા કાઢી નાખે સંતો નાય છે. પણ ભજનની મજા છે, બોલવાની મજા છે, ભજનની મજા છે. એટલે વિશેષ સમય નહીં લેતા, કારણ કે પછી ઉગે ને અંદરથી એને કોઈ ન પૂગે બાપુ. હા, ના ના, આજ સાંભળવા વાળો વર્ગ મળ્યો. મારા પ્રોગ્રામમાં કોઈ દી ગરદી જ ન હોય, કોઈ જગ્યા મળી જાય. આ તો ઘણું બધું બેઠું. હા, જગ્યાએ એક જગ્યાએ પ્રોગ્રામ આપ્યું વિશે બોલવા માંડ્યો, ઉગાડી બેઠા. તો મેં કીધું મજા આવી નહીં કે ના, એમ મંડપ વાળા છીએ, ઊભા થાવ, છેલ્લો ગાળો છોડીને ઘર ભેગું થવું. જ્યાં મજા જેવું છે. પણ આપ સૌ શાંતિથી સાંભળ્યો, કદાચ તમારી મોજ હશે, સમય મળશે, બાપુની કૃપા થશે તો વળી પાછું 5, 10, 15 મિનિટ જ્ઞાન સાથે ગમતની વાતો કરશું. આપ સૌ મને શાંતિથી સાંભળ્યો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય ભારત, જય હિન્દ, જય માતાજી, જય સુખનાથ બાપુ.
જય હો. વાહ, બે ગયો સાહેબ, કારણ કે બાપુ તમારો બધાનો ભાવ છે એ વાત સાચી, પણ બાપુ આ બધા બોટાદથી જે આવ્યા છે ને મને કે ધીરુ બાપુને કહો ને બે ભજન ગાઈને પછી અમારે નીકળવું છે, એટલે હા એવી ભાવના છે. એટલે તાળીના ગરગાટથી વધારે બાપુને અને રામસાગર લેતા હો. સુખનાથ મહાદેવ બાપુ ધીરુ બાપુ પધારે એવા રૂડા ભજનથી આપણે બાપુ પાસે સાંભળવી. બધા ડાયરો વાંચવા મોજમાં નજીક નજીક વી આવજો સાહેબ. બધા જે સુતા હોય એને જગાડજો બાપુ. ધીરુ બાપુ ભજન ગાવા માટે આવે છે, પછી ઠાકર થાળી અને પછી ઉકાળાની પ્રસાદી સાહેબ મોજથી.
ચતુર હોય એટલે ગાંડા થઈ જાય. ગમે નાનો હોય ચતુર, અડધી રાત પડે ગમે ના હોય ગાડી લઈને જે ઢાંકણીયા રોડે હતું ને, આનું હતું આપણે કોનું જ્યાં ગુરુવાર તો ચતુરને ફોન કર્યો તો ચતુર કે હું શું કે પાવળા પાવળા જ્યાં ગુરુવાર આજે આઈટમ તો છે.
ઠીક
રસે એવો.
બોલો સુખનાથ મહાદેવ.
દેવ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ દેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મહાદેવ. સરસ્વતી માં સુરતી જીએ.